નશાકારક સિરપનું બેરોકટોક વેચાણ કરતા ભેસ્તાનમાં મેડિકલ સંચાલકને એસઓજી પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી ઝડપી પાડ્યો છે. મેડિકલ સ્ટોરનો સંચાલક નશાકારક વસ્તુઓનું વેચાણ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર કરતો હતો. સુરતના ભેસ્તાન જીયાવ બુડિયા રોડ પર એક મેડિકલ સ્ટોરમાં નશાકારક દવાઓનું વેચાણ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર થતું હોવાની બાતમી સુરત એસઓજી પોલીસને મળી હતી. એસઓજી પોલીસે ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સોમિન પટેલને સાથે રાખી રાજ મેડિકલ સ્ટોર પર ટ્રેપ ગોઠવી હતી અને એક ડ્રમી ગ્રાહકને મોકલી નશાકારક વસ્તુઓનું ખરીદી કરી હતી. મેડિકલ સ્ટોરના સંચાલક રાકેશ ભવરલાલ પ્રજાપતિને તાત્કાલિક જ એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. ગ્રાહકને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તેઓ નશાયુક્ત દવાનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર પરથી કરી રહ્યાની ખાતરી થઈ હતી. હાલ પોલીસે નશાકારક સિરપ અને દવાઓનો જથ્થો કબજે લઈ મેડિકલ સંચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four News, Surat.